અમદાવાદ ખાતે જૂનાગઢ શિવકન્યા ડૉક્ટર અનુશ્રી સાઈ મલિકા આવેલ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત કરી અમદાવાદમાં જૂનાગઢના શિવકન્યા અનુશ્રી સાઈ મલિકા દ્વારા આજરોજ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લેવામાં આવી હતી મેમનગર ગ્રામેમાં આવેલ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટમાં મંદ બુદ્ધિના બાળકોની સેવા કરવામાં આવે છે નવજીવન ટ્રસ્ટમાં ડોક્ટર અનુશ્રી સાઈ મલિકા દ્વારા આજે બાળકો અને વાલીઓ સાથે વાતો ગમત અને આધ્યાત્મિક સત્સંગ કરવામાં આવ્યું હતું સાથે સાથે સાંઈ બાબાનું ડ્રોઈંગ ચિત્ર જેવું આવે તેવું બાળકો પાસે તૈયાર કરાવીને સ્પર્ધા જેવી માહોલ ઊભો કરવામાં આવ્યો હતો તેમજ શિવ વિશે ધાર્મિક સંવાદ તથા ધાર્મિક પ્રવચન આપશે અને ત્યારબાદ બાળકોને પ્રસાદી આપવામાં આવી હતી બાળકો સાથે તેમનું વર્તન એવું હતું જાણે તે તેમના પોતાના બાળકો હોય તેમનું કહેવું હતું કે બાળકોમાં ભગવાનને જોય છે અને એ જ બાળકોની પૂજા કરે છે છેલ્લા ઘણા સમયથી બાળકો માટે તે આવા કાર્યક્રમોનું આયોજન કરીને બાળકોનો ઉત્સાહ વધારે છે અને લોકોમાં વધારે ને વધારે આવા બાળકો પ્રત્યે જાગૃતતા આવે તેવો પ્રયત્ન કરી અન્ય લોકોને પણ આવા બાળકો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરે એવો અંત સંદેશો આપ્યો હતો ઓમ સાઈ ભલે શ્રી સાઈ બાબા શિરીવાલે શ્રી સાઈ બાબા બત સ્વરૂપા ગિરધારી મહારાજ ના સાલિધ્યવા

જે ખુલ્લી સગાઈ નથી કોઈ બી આપણા દ્વારે આવે બધ્યાંજ સમય એને તમે પેટ ભરી ને જવાય ત્રીજું ભોજન જ્યારે લઈ લી આ વલે ગ્લાબ શ્રી સાઈ સચરિત્ર વાચી શ્રી સાઈ બાબા આપ આપ્યું અવલ અવલ બા મુકવા નો સાહસ વલે શિવ શક્તિ એ આપ્યું ગિરરાજ દી ની કૃપા થી એટલે આ દ્વિતીય ક્રમ કેટલા વર્ષો થી આપણે ચાલુ રાખી રહ્યા છીએ

આજે દાંત કેટલા આપીને જતા રહે છે પેલા તો તમે બધા પ્રેમ આપો એમની સાથે લેશો એમને સાંભળો અને એમની જોડે એક સમય સરસ બિતાવો હવે કરતા કરતા હવે થોડી એક્ટિવિટીસ કરાવી કે પેલા સાંઈ બાબાજી નું ડ્રોઈંગ કરાયું આ લોકો એવા કલર કરાયા આ લોકોને

એ સિવાય આપણે ગામડે ગામડે સત્સંગ કર્યો છે સાઈબાબાનો સાઈબાબા પહેલી વાત તો એ કોઈ ધર્મ કે સંપ્રદાય નથી માનવતા જ એમનો મહત્વ છે એટલે આપણે એકતાનો આપણે બધાને સંદેશો આપીએ છીએ શ્રદ્ધાને ને સબૂરીનો સંદેશ આપીએ છીએ વારંવાર એ શીખવાડીએ છીએ જીવ શિવ એક જ છે તમામ જીવ આ શિવ નો નિવાસ છે એટલે મહેરબાની કરી કોઈની જોડે ભેદ ના રાખો એ ગરીબ છે કે અમીર છે અપંગ છે કે વિકલાંગ છે એ હોદ્દાવાળો છે ભણેલો છે કે અભણ છે. કે બધામાં એક જ માલિકનો રિવાજ છે એટલે આપણે બધા એક પરિવાર જ છે આપણે સાઈ શિવ પરિવાર છે તો આપણે બધા સાથે મળીને હળી વળીને ભાઈચારા રહીએ અને જેટલું થાય એટલું બાળક આનું કામ કરીએ